શું તમે શાંત સ્થળની તલાશમાં છો કે તમને તમારી જાત સાથે મળવું છે? કારણ કે આપણી અમદાવાદની ભાગતી દોડતી લાઈફમાં આપણે મળી નથી શકતા પોતાની લાઈફને, કારણ કે ક્યાંક ઓફિસની ટેન્શન તો ક્યાંક ઘરની કોઈ ટેન્શન. પણ હું તમને આજે એક એવા સ્થળ સાથે મળાવીશ કે ત્યાં તમને શાંતિનો અનુભવ થશે અને તમે તમારી જાતને મળી શકશો. ગાંધીજી દ્વારા નવજીવન ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી અને તે વારસોને સાચવવામાં આવ્યો છે. અહીંયા જ્યાં કર્મા કેફે આવેલું છે ત્યાં તમને ગાંધીવાદી વિચારો મળશે, ત્યાં તમને ગાંધીવાદી વિચારો સાથે સાત્વિક ભોજન પણ પીરસવામાં આવે છે, તો તમને ખૂબ જ મજા આવશે. તો હું આજે વાત કરું છું જે નવજીવન ટ્રસ્ટને એક સ્થાપના કરી છે એક નવા રીડિંગ ક્લબની, જે રીડિંગ ક્લબમાં તમને વાંચવા મળશે નવા નવા પુસ્તકો અને અહીંયા કોઈ જ રજિસ્ટ્રેશન નથી. રવિવારની સવાર તમે પોતાના નામ કરી શકો છો, સરસ પુસ્તકો વાંચી શકો છો, તમે કંઈક નવું જાણી શકો છો. કારણ કે આજે ઇન્સ્ટાગ્રામ, ફેસબુકના મોબાઈલના જમાનામાં આપણે પુસ્તકો વાંચવાનું ભૂલી ગયા છે, ક્યાંક આપણે દૂર થઈ રહ્યા છે કે જે વાંચવાથી તમે પોતાની જાતને મળી શકો છો. તો આમ તમને એક મોકો મળ્યો છે કે તમે અહીંયા સરસ મજાના પુસ્તકો વાંચો, અહીંયા આવો અને પોતાની જાત સાથે મળો, એટલે 100% અહીંયા આવવું જોઈએ. તો આજે આપણે અહીંયા વાત કરીશું. આજે Benefit News તમને અહીંયા લઈને આવ્યું છે, તો તમે અહીંયા આવીને જોઈ શકશો કે અહીંયા કયા ટાઈપના પુસ્તકો છે, અહીંયા શું વંચાય છે. અહીંયા આજે આપણે રામભાઈ સાથે વાત કરીશું, રામ મોરી સાથે, જેમને આ વિચાર પ્રસ્તુત કર્યો છે. શિલ્પા દેસાઈ છે, વિવેક દેસાઈ, તો જેમને સંસ્થા સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છે. તો આપણે પહેલાં વિવેકભાઈ સાથે વાત કરીશું અને આપણે એ લોકો સાથે વાત કરીશું. પ્લસ અહીંયા જે લોકો આવે છે વાંચવા તેમના અનુભવો પણ જાણીશું કે તે લોકોને કેવું લાગે છે. તો આવો જાણીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાને રે. પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે ઉપકાર કરે તોય.
મારું નામ વિવેક દેસાઈ. હું એ નવજીવન ટ્રસ્ટમાં ચેરમેન તરીકે મારી સેવા આપું છું અને છેલ્લા મને લગભગ 13 વર્ષ થયા. હવે હું જ્યારથી આવ્યો પછી ત્યારથી જોયા કરતો હતો અહીંયા અંદરનું વાતાવરણ અને જે બધું મેં અભ્યાસ કર્યો એ જોતાં મને એવું લાગ્યું કે અહીંયા કાકા સાહેબ કાલેલકર, સ્વામી આનંદ, રાવજી પટેલ, બાલમુકુંદ દવે જેવા બહુ મોટા મોટા હસ્તીઓ અહીંયા કામ કરી ગયા. જૂના લોકોની વાતો ઉપરથી એવું લાગ્યું કે એ લોકો અંદર અંદર ડિસ્કશન પણ ખૂબ કરતા, સાહિત્ય બાબતે ઉગ્ર ચર્ચાઓ પણ કરતા. તો એ બધું ક્યારે થાય કે જ્યારે બધા વાંચતા હોય ત્યારે. તો એ વાંચવાનું તો અત્યારે આ મોબાઈલનો, ઇન્ટરનેટનો યુગ આવ્યો, ઇન્સ્ટાગ્રામની જે દુનિયા છે એ જોતાં આખું વાંચન આપણું ઘટી જવા માંડ્યું છે, ઘટતું છે. પણ આમાં બધા આપણે બધા આવી ગયા, હું પણ આવી ગયો એમાં. એટલે એને ફરીથી રિવાઈવ કરવા માટે એટલે એક નાનકડો પ્રયત્ન, ભલે ને 25 જણા હશે કદાચ અહીંયા, તો એ લોકો 25માંથી 5 જણાને પણ આમાંથી કંઈક લઈને જાય, 5 જણા પણ કંઈક એવો વિચાર લઈને જાય, એવી સ્ફુરણા લઈને જાય જેનાથી એમને લખવાનું પ્રેરણા મળે કે કોઈને કંઈક વાત કરવાની પ્રેરણા મળે, બીજા લોકોને લાવવાની પ્રેરણા મળે. એટલા માટે થઈને એક આ રીડિંગ ક્લબ નામ આપ્યું અને શરૂ કર્યું. અમે બહુ નાના પાયે પર કર્યું છે. અમારી પાસે જગ્યા સરસ છે. અત્યારે ઉનાળો છે એટલે બહાર ઓછા લોકો બેસી શકે, પણ અંદર પણ બેસી શકે છે શાંતિથી. તો લગભગ 25-30 જણા તો રેગ્યુલર આવે છે અને we are happy for. So મને લાગે છે કે આ એક સારી પ્રવૃત્તિને લોકોએ બહુ સારી રીતે વધારી લીધી છે અને ભવિષ્યમાં પણ એને વધારે સારી રીતે અમે એક્સપાન્શન કરીશું એવી અમારી ગણતરી છે.
નમસ્કાર, હું છું રામ મોરી. નવજીવન રીડિંગ ક્લબનો મૂળ વિચાર એવો હતો કે આપણે ત્યાં નાશપ્રાય અને લુપ્ત થતી પ્રજાતિ માટે સરકાર આટલું કામ કરે છે, તો અમને એવું લાગ્યું કે બદલાતા સમયે આ વાચકો છે એ પણ નાશપ્રાય અને લુપ્ત થતી પ્રજાતિનો એક ભાગ બની રહ્યા છે. તો મોબાઈલના અને ઓટીટીના આ મારાની વચ્ચે પુસ્તકની એક એવી જગ્યા ઊભી થાય. ઘણીવાર એવું થાય છે કે વાંચવું હોય પણ આપણને એવી કંપની ન મળતી હોય, એવી જગ્યા ન મળતી હોય, માહોલ ન મળતો હોય, કારણ કે માહોલની બહુ અસર હોય છે આપણા વાંચન ઉપર. બસ એ વાતને ધ્યાનમાં રાખી અને નવજીવન ટ્રસ્ટ છે ને એ મૂળ સ્થાપના ગાંધીજીએ કરી છે. 125 વર્ષ જૂની અમારી સંસ્થા છે અને અમારા ચેરમેન વિવેક દેસાઈ સતત એવું કહે છે કે યુવાનો આપણી સાથે જોડાય અને સમય એવો બદલાણો છે કે હવે યુવાનો સુધી તમારે ગાંધીજીને લઈ જવા પડશે એમ. તો એ સામેથી આવે અને એક એવી સ્પેસ ક્રિએટ થાય, સેફ સ્પેસ, કે જ્યાં સાથે મળી સૌ વાંચે. આપણે બિઝી છે, આપણી પાસે સમય નથી, પ્રાયોરિટી જુદી છે, તો એક એવી 3 કલાક અઠવાડિયાની મળે જ્યાં સાથે મળી એક માહોલમાં વાંચે અને એનાથી એક જુદા પ્રકારની ટેવ ક્રિએટ થાય. એના ભાગરૂપે આ નવજીવન ટ્રસ્ટે નિયમિત રીડિંગ ક્લબની શરૂઆત કરી છે.
દેસાઈ શિલ્પા, અહીં નવજીવન સાથે હું સંકળાયેલી છું લગભગ 2015થી. જુદા જુદા પ્રોજેક્ટમાં ભાગ લેવાનું ગમે છે અને વાંચન બી ગમે છે, એટલે બહુ ઓબ્વિયસલી પ્રકાશન સંસ્થા સાથે જોડાવાનું ગમે જ ગમે. રીડિંગ ક્લબ ચાલુ કરવાનો આમ એકદમ વિચાર એવું નહોતું, પણ ત્યાં મુંબઈમાં શાંતનુ નાયડુએ બુક રીડિંગ ક્લબ ચાલુ કરી હતી. એ જોઈને મને અને રામ મોરીને એવું થયું કે આવું કંઈક આપણે ત્યાં કરીએ તો કેવું. એટલે આમ મને એમ થયા કરતું હતું કે વાંચન તરફ બધાનું ઝોક ઘટતો જાય છે. એટલે એવું હું એમ નથી કહેતી કે અમે આ પ્રવૃત્તિ શરૂ કરીશું તો બધા બહુ જ એકદમ વાંચવા તરફ જોડાઈ જશે, પણ કદાચ એક જણ પણ પ્રેરાય તો એ લેખે લાગે એમ. એવું વિચારીને અમે લોકોએ ઉત્સાહથી અમે શરૂ કર્યું કે કોઈ નહીં આવે તો કંઈ નહીં, આપણે 5-6 જણા હોઈશું તોય ચલે. છેવટે હું એકલી આવીશ અથવા રામ મોરી એકલો હશે તો બી અમે અહીંયા રીડિંગ ક્લબમાં રવિવારે 8થી 11 રીડિંગમાં છીએ એટલે છીએ જ, એવું ધારીને આ પ્રવૃત્તિ ચાલુ કરી અને અમને આનંદ છે કે અમને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અને ભવિષ્યમાં અત્યારે આવે છે એના કરતાં માઉથ ટુ માઉથ પબ્લિસિટી થતી જાય અને બીજા લોકો બી જોડાતા જશે એવું અમે ચોક્કસ આશા રાખીએ છીએ.
મારું નામ મેહુલ પિત્રોડા છે અને હું છેલ્લા 5 વર્ષથી નવજીવન સાથે જોડાયેલો છું. અહીંયા હું વિડીયો અને ઓડિયો ડિપાર્ટમેન્ટમાં છું. નવજીવનનું કાર્ય એક જ છે કે લોકો સુધી સારા વિચારો, નવી નવી વાતો લોકો સુધી, એમના વિચારો સુધી પહોંચે. એમનું કાર્ય એક જ છે. આ એક પુસ્તકનું કાર્ય એ છે કે લોકો વાંચતા થાય, કારણ કે નવજીવન પ્રકાશનની પાસે ઘણા બધા એવા પુસ્તકો છે જે ગાંધીજીના છે, તો લોકો સુધી એ વિચારો પહોંચે. લોકો અહીંયા બેસીને આવીને 4 કલાક પોતાના સેલ્ફ ઇમ્પ્રૂવ માટે બેસીને વાંચીને ફાળવી શકે. અને અહીંયા ઘણા બધા બીજા બી પુસ્તકો છે, એમના પુસ્તકો લઈને એમને આવવું હોય અહીં બેસીને વાંચી શકે છે. હું પણ ઘણો વાંચતો થયો છું. એઝ અ એક્ટર છું, હું થિયેટર કરું છું અમદાવાદમાં, ખાસા બધા નાટકો કર્યા છે. અને નવજીવને એમ કહેવાય ને કે નવું જીવન આપ્યું છે મને, જેના લીધે ગ્રોથ ઘણો થયો છે અને ખાસું બધું પોઝિટિવ મળ્યું છે. કારણ કે અહીંયા તમે બેસશો તો અહીંયાની એક વાઇબ્રેશન જ જુદી છે, કારણ કે ગાંધીજીના એ વિચારો અહીં સતત હવામાં ફરેલા છે. તમારા અંદર આત્માથી બી તમને આમ એવું લાગે કે યાર જગ્યા કંઈક જુદી છે. એટલે અમે લોકો ગમે ત્યાં હોય સવારે 7:30 વાગે આવી જઈએ છીએ અને બધું મેનેજ કરીને શાંતિથી પોતાનું પુસ્તક લઈને વાંચવા બેસી જઈએ.
મારું નામ છે સોલંકી હિમાંશુ. હું ઘણા સમયથી આ નવજીવન ટ્રસ્ટ સાથે જોડાયેલો છું. એમાં એવું છે કે નવજીવન ટ્રસ્ટના જે ચેરમેન છે એમના દીકરી મનીતાબેન એ મારા ખાસ ફ્રેન્ડ હતા. એના કારણે અમે અહીંયા જોઈન થયા અને જોઈનમાં તો એવું થયું કે અમે પહેલાં કાંઈ જ ના કરતા અને અહીંયા બેસતા અને એવું બધું કરતા અને જ્યારે વાંચવાનો સમય હતો ત્યારે અહીંયા વાંચતા બી ખરા, પણ એવો કોઈ એવો લેખ નહોતો કે અહીંયા આવીને અમે આટલું બધું કરી શકીશું. જેમ કે એમના પાછળના નવજીવન ટોક્સના અમારા જે થતા હોય છે નવજીવન ટોક્સ, એની અંદર અમે વિડીયો અને ઓડિયો રેકોર્ડિંગ સંભાળીએ છીએ અને સાથે સાથે આ પણ એક ઓપન લાઇબ્રેરી જેવું ચાલુ કર્યું છે. દર રવિવારે 8થી 11 અમે આવીએ છીએ અને સવારે વહેલા ઉઠી અને કોઈ પણને સવારે રવિવારે તો ઉઠવું ના ગમે, પણ તો પણ અમે એક વાંચવા માટે અમે આવી ગયા છીએ. અને 3 કલાકમાં તો કેટલું વંચાય, પણ એ જે 3 કલાક વાંચવું એ જ મહત્ત્વનું છે. અમે વાંચતા વાંચતા અત્યારે મેં એક આ ત્રીજી બુક પકડી છે, એટલે અત્યારે સુધીમાં મેં 2 બુક અહીંયા રવિવારે વાંચી છે. એટલે એ માટે તો મારા માટે તો બહુ સારું છે અને જે પણ વાચક મિત્રો છે એમના માટે પણ એક આ 3 કલાકની જે ઓપોર્ચ્યુનિટી છે એનો ચાન્સ લેવો જોઈએ.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ
તો આજે તમે મારી સાથે અહીંયા જોડાયા અને તમે જોયું કે અહીંયા શું ચાલી રહ્યું છે, કેટલું સરસ મજાનું લોકો વાંચી રહ્યા છે, પોતાની જાત સાથે ઓળખાણ અપાવી રહ્યા છે, પોતાની જાતને ફરી એકવાર મળી રહ્યા છે. તો તમારે બધાએ અહીંયા એકવાર આવવું જ જોઈએ અને અહીંને પોતાના જીવનમાં આ વિચારોને ઉતારવા જોઈએ. અને તમારે 100% રવિવારની જે રવિવારને કદાચ હું હવે રવિવાર નહીં કહું પણ વાંચનવાર કહીશ, કારણ કે રજાનો દિવસ છે એટલે કંટાળો તો આવે જ, પણ આ કંટાળાને તમે એક સારા રીતે ફેરવી શકો છો કે તમે તમારા રવિવારને એક મજાનો વાર બનાવી શકો છો. એટલે 100% તમે અહીંયા આવો અને પછી મને તમારા અભિપ્રાયો કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને કેવું લાગ્યું. જો તમારે આવા જ વિડીયો અને આવી જ નવી નવી જગ્યાઓ વિશે જાણવું હોય તો 100% જોતા રહો Benefit Newsને. જોવો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.